મહાનગરપાલિકા દ્વારા રિબેટ યોજનાને લાગુ કરવામાં આવી છે, જેના પહેલા દિવસથી જ કરદાતાઓ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા, જ્યાં તેમનું મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા પુષ્પગુચ્છ આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકા દ્વારા કરદાતાઓને આકર્ષિત કરવા માટે રિબેટ યોજના લાગુ કરવામાં આવી છે, જેના પ્રથમ દિવસથી જ કરદાતાઓ મોટી સંખ્યામાં મહાનગરપાલિકા ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમનું અધિકારીઓ દ્વારા પુષ્પગુચ્છ આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઝડપથી આ યોજનાનો કરદાતાઓ લાભ લે તેવી અપીલ કરવામાં આવી હતી.
બિલ નીકળી નવું આપી ડાયરેક્ટ ભરાઈ જશે હો.
ત્યાં નવું આપી જ દેશે.
બિલ કઢાવવાની જરૂરિયાત નથી.
કઈ જરૂર નથી, એટલે આમ જરૂર નથી.
લે, જરૂર નથી, લાઈનમાં ઊભું રહેવું જરૂરી નથી. ટાઈમ હોય અને તમને ઈચ્છા હોય કે નવું જ હકીકતમાં કઢાવવું છે તો તમે તાર ઊભા રહ્યો. બાકી જૂના બિલ ઉપર તમને ટેક્સ ભરાઈ શકે છે.
ભાવનગર મહાનગરપાલિકા રિકવરી વિભાગ, અજીત CM Solanki, recovery inspector. 2024-25 વેરાની રિબેટ યોજનાનો લાભ લેવા માટે અત્યારે જે સિનિયર સિટીઝનો અને જે પહેલાં નાગરિક જાગૃતતા દેખાડી અને જે વેરો ભરવા માટે આવ્યા છે એનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું છે અને આ રીતે હરેક નાગરિક જાગૃત થાય એવી અમારી મનોકામના છે કે અપેક્ષા છે કે જે હરેક નાગરિક જાગૃત થશે અને વેરો ભરાશે તો આપણી જે સુવિધાઓ છે, પાણી, ગટર, સફાઈ, આ બધાની અંદર આપણે જે બહારથી ગ્રાન્ટ કે એવું લેવું પડે છે એની જરૂરિયાત નહીં પડે અને આપણું ભાવનગર ખૂબ સારી રીતે પ્રગતિ કરશે એવી અમારી શુભેચ્છા છે કે બધાને અપીલ છે કે આ સ્કીમનો વધારેમાં વધારે લાભ લે અને વેરો ભરપાઈ કરે.